ધો 9, વિષય સંસ્કૃત, પાઠ 7, સંહતિઃ કાર્યસાધિકા, સંગઠન કાર્યને સિદ્ધ કરનાર હોય છે. ગદ્ય સ્વાધ્યાય. પ્રશ્ન 1. અધોલિખિતેભ્યઃ વિકલ્પેભ્યઃ સમુચિતમ ઉત્તરમ ચિત્વા લિખત. 1. પ્રભાતકાલે વાયસઃ કમ અપશ્યત? ઓપ્શન એ કપોતમ, બી વ્યાધમ, સી વૃક્ષમ, ડી મૂષકમ. જવાબ બી વ્યાધમ. 2. ગગને કઃ સપરિવારઃ વ્યસ્પર્ત? ઓપ્શન એ વાયસઃ, બી પક્ષિરાજઃ, સી ચિત્રગ્રીવઃ, ડી મયુરઃ. જવાબ સી ચિત્રગ્રીવઃ. 3. વિપત્કાલે કિમ કરણીયમ? ઓપ્શન એ વિસ્મયસ્ય અવલંબનમ, બી પ્રતિકારઃ, સી પલાયનમ, ડી ધૈર્યસ્ય અવલંબનમ. જવાબ ડી ધૈર્યસ્ય અવલંબનમ. 4. તૃણૈર્ગુણૈત્વમાપન્નૈઃ કે બધ્યન્તે? ઓપ્શન એ મતદંતિનઃ, બી સિંહાઃ, સી કપોતાઃ, ડી મૂષકાઃ. જવાબ એ મતદંતિનઃ. 5. મૂષકરાજેન કેન કપોતાનાં બંધનાની છિન્નાની? ઓપ્શન એ દંતેઃ, બી મુખેન, સી હસ્તેન, ડી શસ્તેન. જવાબ એ દંતેઃ. 6. સહ તીક્ષ્ણૈઃ દંતૈઃ જાલમ ખાલી જગ્યા પ્રાયતત. ઓપ્શન એ છિત્વા, બી છેદનીયમ, સી છેતુમ, ડી છિન્નમ. જવાબ સી છેતુમ. 7. વયમ ઇતિ પદસ્ય એકવચનમ કિમ? ઓપ્શન એ અહમ, બી ત્વમ, સી સહ, ડી આવામ. જવાબ એ અહમ. 8. વ્યાધેન તંડુલકણાન વિકીર્ય જાલમ વિસ્તીર્ણમ રેખાંકિત પદસ્ય સમાસનામ લિખત. ઓપ્શન એ ષષ્ઠી તત્પુરુષ, બી દ્વંદ્વ, સી દ્વિતીયા તત્પુરુષ, ડી સમાહાર દ્વંદ્વ. જવાબ એ ષષ્ઠી તત્પુરુષ. 9. વિહગાઃ તત્ર ન્યવસન સ્મ પ્રયોગમ કુરુત. ઓપ્શન એ ન્યવસન્તિ સ્મ, બી નિવસન્તિ સ્મ, સી નિવસતિ સ્મ, ડી નિવસન સ્મ. જવાબ બી નિવસન્તિ સ્મ. ત્યાર પછી પ્રશ્ન 2. અધોલિખિતાનાં પ્રશ્નાનામ ઉત્તરાણિ સંસ્કૃત ભાષાયામ લિખત. પ્રશ્ન 1. તંડુલકણાન અવલોક્ય કપોતાઃ કીદૃશાઃ અભવન? ઉત્તરમ: તંડુલકણાન અવલોક્ય કપોતાઃ લુબ્ધાઃ અભવન.
2. બદ્ધાः કપોતાः કમ તિરસ્કુર્વન્તિ સ્મ? ઉત્તરમ, બદ્ધાः કપોતાः યસ્ય વચનેન જાલે સંપતન તમ કપોતમ તિરસ્કુર્વન્તિ સ્મ. 3. અલ્પાનાં વસ્તુનાનાં સંહતિઃ કીદૃશી ભવતિ? ઉત્તરમ, અલ્પાનાં વસ્તુનાનાં સંહતિઃ કાર્યસાધિકા ભવતિ. 4. જાલેન સહ ઉત્પતિતાः વિહગાः કુત્ર ગચ્છન્તિ? ઉત્તરમ, જાલેન સહ ઉત્પતિતાः વિહગાः હિરણ્યક નામકસ્ય મૂષકરાજસ્ય સમીપં ગચ્છન્તિ. 5. ભૂતલે શંકાભિઃ કિમ આક્રંદં ભવતિ? ઉત્તરમ, ભૂતલે દુર્લભં સર્વમ અન્નં પાનં ચ શંકાભિઃ આક્રંદં ભવતિ. પ્રશ્ન 3. રેખાંકિત પદાની આધૃત્ય પ્રશ્ન નિર્માણમ કુરુત. એટલે કે લીટી કરેલા પદના સ્થાને કૌંસમાં આપેલ શબ્દમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી પ્રશ્ન વાક્ય બનાવો. અહીં કૌંસમાં શબ્દ આપેલ છે કદા, કેન, કસ્ય, કમ, કિમ, કૃત્વા, કુત્ર, કિમ. 1. ગોદાવરી તીરે વિશાલઃ શાલ્મલીતરુઃ અસ્તિ. ઉત્તરમ, કુત્ર વિશાલઃ શાલ્મલીતરુઃ અસ્તિ? 2. વ્યાધેન જાલમ વિસ્તીર્ણમ. ઉત્તરમ, વ્યાધેન કિમ વિસ્તીર્ણમ? 3. વ્યાધેન તંડુલકણાન વિકીર્ય જાલમ વિસ્તીર્ણમ. ઉત્તરમ, વ્યાધેન કિમ કૃત્વા જાલમ વિસ્તીર્ણમ? 4. વાયસઃ પ્રભાતકાલે વ્યાધમ અપશ્યત. ઉત્તરમ, વાયસઃ કદા વ્યાધમ અપશ્યત? 5. ચિત્રગ્રીવસ્ય મિત્રમ મૂષકરાજઃ અસ્તિ. ઉત્તરમ, કસ્ય મિત્રમ મૂષકરાજઃ અસ્તિ? ત્યાર પછી પ્રશ્ન 4. અધોદત્તાની વાક્યાની ઘટનાક્રમાનુસારમ પુનઃ લિખત. એટલે કે આપેલા વાક્યોને ઘટનાક્રમ પ્રમાણે ગોઠવીને ફરીથી લખો. અહીં વાક્યો આપેલા છે જેને આપણે ઘટનાક્રમ પ્રમાણે જોઈએ. ઉત્તરમ, 1. વાયસઃ કૃતાંતમ ઇવ દ્વિતીયમ અટંતમ વ્યાધમ અપશ્યત. 2. વૃદ્ધાનાં વચનમ આપત્કાલે ગ્રાહ્યમ એવ. 3. અનંતરમ તે સર્વે જાલેન બદ્ધાઃ અભવન.
4. તદત્ર ધૈર્યમવલંબ્ય ઇદાનીમેવં ક્રિયતામ. 5. ઇતિ વિચિન્ત્યં કપોતાઃ સર્વે જાલમાદાય ઉત્પતિતાઃ. 6. મૂષકરાજેન સ્વકીયૈઃ તીક્ષ્ણૈઃ દંતૈઃ સર્વેષાં બંધનાનિ છિન્નાનિ. ત્યાર પછી પ્રશ્ન 5, અધોલિખિતાનાં પ્રશ્નાનામ ઉત્તરાણિ ગુર્જર ભાષાયામ લિખત. પ્રશ્ન 1, શિકારીને જોઈને કાગડાએ શું વિચાર્યું? ઉત્તર, શિકારીને જોઈને કાગડાએ વિચાર્યું, આજે સવારમાં જ અશુભનું દર્શન થયું. મને ખબર નથી કે તેનાથી શું ન ઈચ્છેલું જોવા મળશે. 2. ચોખાના કણથી લોભાયેલા કબૂતરોને ચિત્રગ્રીવે શું કહ્યું? ઉત્તર, ચોખાના કણથી લોભાયેલા કબૂતરોને કબૂતરોના રાજા ચિત્રગ્રીવે કહ્યું, અહીં નિર્જન વનમાં ચોખાના કણ ક્યાંથી? તો તેને વિશે વિચાર કરો. હું આમાં કલ્યાણ શુભ જોતો નથી. આ ચોખાના કણના લોભથી આપણા ઉપર મોટી આફત આવવાની શક્યતા છે, એટલે વગર વિચાર્યું કામ ન કરવું. ત્યાર પછી પ્રશ્ન 3, અભિમાની કબૂતરે વૃદ્ધોના વચન વિશે કેવો પ્રતિભાવ આપ્યો? ઉત્તર, અભિમાની કબૂતરે વૃદ્ધોના વચન વિશે પ્રતિભાવ આપતા કહ્યું, આમ કેમ કહો છો? આપત્તિનો સમય આવે ત્યારે વૃદ્ધોનું વચન સ્વીકારવું જોઈએ, પરંતુ બધે જ આવું વિચારીએ તો ભોજન કરવાની પ્રવૃત્તિ પણ ન કરી શકાય. બધું દુર્લભ ખાનપાન શંકાઓથી છવાયેલું છે. પ્રવૃત્તિ ક્યાં કરવી? કેવી રીતે જીવવું? 4. કબૂતરો કઈ રીતે ઝાડમાંથી મુક્ત થયા? ઉત્તર, પારધીને પાછો ફરેલો જોઈને કબૂતરો ચિત્રગ્રીવના કહેવાથી મૂષકરાજ હિરણ્યકની પાસે ગયા. ચિત્રગ્રીવના મિત્ર મૂષકરાજ પોતાના તીક્ષ્ણ દાંતોથી બધા કબૂતરોના બંધન કાપી નાખ્યા. આ રીતે કબૂતરો ઝાડમાંથી મુક્ત થયા. ત્યાર પછી પ્રશ્ન 6, અધોદત્તાનામ વાક્યાનામ ગુર્જર ભાષાયામ અનુવાદમ કુરુત, એટલે કે આપેલા વાક્યોને ગુજરાતી ભાષામાં અનુવાદ કરો. 1. વિવિધેભ્યઃ દેશેભ્યઃ સમાગતાઃ વિહગાઃ તત્ર રાત્રો નિવસન્તિ. ઉત્તરમ, જુદા જુદા સ્થાનોથી આવેલા પક્ષીઓ ત્યાં રાત્રે રહેતા. 2. ચિત્રગ્રીવનામા કપોતરાજઃ પરિવારેણ સહ ગગને વ્યસર્પત. ઉત્તરમ, ચિત્રગ્રીવ નામનો કબૂતરોનો રાજા પરિવાર સાથે આકાશમાં જતો હતો.
3. તસ્ય તદવચનમ શ્રુત્વા સર્વે કપોતાઃ તત્ર જાલે ઉપવિશન. ઉત્તરમ, તેનું તે વચન સાંભળીને બધા કબૂતરો ત્યાં ઝાડ ઉપર બેઠા. 4. વ્યાધઃ તાન જાલાપહારકાન અવલોક્ય પશ્ચાત ધાવતિ. ઉત્તરમ, શિકારી ઝાડને લઈ જનારા તેઓને જોઈને પાછળ દોડે છે. 5. તીક્ષ્ણૈઃ દંતૈઃ બંધનાની છિન્નાની. તીક્ષ્ણ દાંતોથી બંધનો કાપી નાખ્યા.